એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓ માટે અનામત ખતમ કરવા યુનિવર્સિટી વિચારણા કરી રહી છે, ત્યારે પૂર્વ સેનેટ મેમ્બર નરેન્દ્ર રાવતે વાઇસ ચાન્સેલરને પત્ર લખી ઉગ્ર વિરોધની ચીમકી આપવામાં આવી છે. એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ, સામાન્ય અને કોમર્સ જેવી ફેકલ્ટીઓમાં એફવાયમાં અને માસ્ટરના પહેલા વર્ષમાં પ્રવેશ માટે 70% જેટલી બેઠકો સ્થાનિક એટલે કે વડોદરાના વિદ્યાર્થીઓ માટે અનામત રાખવામાં આવે છે. અત્યારે આર્ટ્સ, કોમર્સ, સાયન્સ જેવી ફેકલ્ટીમાં એફવાયમાં પ્રવેશ માટે વડોદરાના વિદ્યાર્થીઓ માટે 70% બેઠક અનામત હોય છે. યુનિવર્સિટી સત્તાધીશોએ સ્થાનિક વિદ્યાર્થીઓ માટેની અનામત દૂર કરવાની હિલચાલ શરૂ કરી છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના પરિણામ જાહેર થઈ ગયા છે અને આગામી દિવસોમાં પ્રવેશ કાર્યવાહીનો પ્રારંભ થવાનો છે, ત્યારે સ્થાનિક વિદ્યાર્થીઓની અનામતના મુદ્દાને લઈને યુનિવર્સિટી વર્તુળોમાં અનેક પ્રકારની અટકળો થઈ રહી છે. ત્યારે જાણવા એવું મળી રહ્યું છે કે તાજેતરમાં યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે વાઇસ ચાન્સેલર દ્વારા બોલાવવામાં આવેલી ડીન્સ બેઠક, ત્યાં આ વિષયની ચર્ચા પણ કરવામાં આવી છે. ત્યારે આ વર્ષે પૂર્વ સેનેટ મેમ્બર નરેન્દ્ર રાવતે ચીમકી ઉચ્ચારી છે કે જો 70% અનામત કાઢી દેવામાં આવશે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આપ જાણો છો કે નવા વર્ષની શરૂઆતમાં તમામ ફેકલ્ટીઓમાં, એટલે કે એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશની પ્રક્રિયા શરૂ થશે. આજે વડોદરા શહેરના તમામ સમાચાર પત્રોના માધ્યમથી જાણવા મળ્યું કે મસઈ યુનિવર્સિટીની અંદર, એટલે કે વડોદરા શહેર અને જિલ્લાના 8 તાલુકા મળીને તમામ લોકો માટે, એટલે તમામ વિદ્યાર્થીઓ માટે જે 70% અનામત આર્ટ, સાયન્સ અને કોમર્સમાં છે, એ પ્રથાને નીકાળી દેવાની કંઈક હિલચાલ શરૂ થઈ છે. એ બાબતે મેં ઉગ્ર પ્રતિક્રિયા આપી એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરને મેં પત્ર લખ્યો છે. આપ જાણો છો કે વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી કૈલાસવાસી મહારાજાની દેન છે અને આ યુનિવર્સિટીની સ્થાપના એટલા માટે કરવામાં આવી કે વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓને શિક્ષણ મળી રહે અને સાથે સાથે એ વખતે વડોદરા સ્ટેટ હતું, જેથી વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓને બહાર જવું ન પડે એ માટે સ્થાનિક 70% અનામત પ્રથા રાખવામાં આવેલી, જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને આર્ટ, સાયન્સ અને કોમર્સ જેવા સામાન્ય કોર્સની અંદર હજારો રૂપિયાનું બર્ડન એના વાલીઓ પર પડે અને જેથી શિક્ષણ મેળવવા એ બીજા શહેરોમાં ન જઈ શકે, એના માટે મહારાજાએ 70% અનામત રાખી હતી. અને આઝાદી પછી કોંગ્રેસ પાર્ટી અને તમામ લોકોએ આ અનામત પ્રથા ચાલુ રાખી હતી, જેથી વડોદરા શહેર અને જિલ્લાના લગભગ હજારો વિદ્યાર્થીઓ અહીંયા પ્રવેશ મેળવી પોતાનું કારકિર્દી બનાવી શકતા હતા. હમણાં જે યુનિવર્સિટી સત્તાવાળાઓ દ્વારા જે હિલચાલ કરવામાં આવી છે, કે 70% અનામત પ્રથા વડોદરા શહેરના લોકલ વિદ્યાર્થીઓમાંથી દૂર કરવામાં આવશે, તો એ બાબતે અમે વડોદરા શહેરના નાગરિકો, શિક્ષણ સાથે, જગત સાથે સંકળાયેલા તમામ યુનિવર્સિટી સત્તાવાળાઓને તાકીદ કરીએ છીએ કે આ પ્રકારની વાત કરશો નહીં. વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓ માટે બનાવેલી વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, જે સ્થાનિક યુનિવર્સિટી હતી, ભારતીય જનતા પાર્ટીની સરકારે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા આ સંસ્થાઓને સરકારીકરણ કર્યું છે. કમનસીબે વડોદરાવાસીઓએ આંદોલન કર્યું નથી અને આ વિશ્વવિખ્યાત યુનિવર્સિટી સરકારીકરણ કરી વડોદરાના લોકો સાથે વિશ્વાસઘાત કર્યો છે, ગદ્દારી કરી છે. અને હજી પણ વડોદરાનું એનું પરિણામ મળે એવી શક્યતા જણાઈ રહી છે કે જ્યારે 70% અનામત વિદ્યાર્થીઓને માટે જો નાબૂદ કરવામાં આવશે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.